જિલ્લાની સાત શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. આ ધમકી મળતાની સાથે જ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આ મેલની છેલ્લી બે લાઈન મેલની છેલ્લી બે લાઈનમાં ખાલિસ્તાની કોઈ સંગઠનો દ્વારા આ મેલ લખાયો હોય તેવી પ્રાથમિક સ્તરે હાલ અત્યારે માહિતી સામે આવી રહી છે. બ્રાઇટ, નાલંદા અલગ અલગ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતાની સાથે જિલ્લા પોલીસ અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ સતર્ક થયા છે અને સ્કૂલોમાં સઘન તપાસ હાથ ધરી છે. હાલ અત્યારે સ્કૂલોને સુરક્ષિત છે તેવી પણ તેઓ તરફથી માહિતી સામે આવી છે. ધોરણ દસ અને બાર બોર્ડની એક્ઝામ આવી રહી છે અને તે જ અંતર્ગત પોલીસ પણ હાલ અત્યારે એલર્ટ મોડ પર છે. ઈમેલ હેકરોની પણ તપાસ હાલ અત્યારે ચાલી રહી છે. Nalanda, Bright, Global Discovery, Green Valley, G P S, Mahadevia School, A W S જેવી જિલ્લાની સાત સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મેલ કરીને આ ધમકી આપવામાં આવી છે. સ્કૂલોના કોમ્પ્યુટરના મેલ બપોરે દોઢ વાગ્યા સુધીમાં શાળાને ઉડાવી દેવાની ધમકી ભર્યો આ મેલ હતો કે જ્યાં મેલ મળતાની સાથે જ જિલ્લા પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ સ્કૂલો પર તપાસ હાથ ધરી છે. પોલીસ અને સ્કૂલ મેનેજમેન્ટ સાથે ચર્ચા પણ કરવામાં આવી, એટલે એક મિટિંગ પણ કરવામાં આવી છે. વિવિધ પોલીસની ટીમો સ્કૂલ પર ચેકિંગ હાથ ધર્યું છે. જિલ્લાની આ સ્કૂલોમાં ચેકિંગ, તમામ સ્કૂલોને સુરક્ષિત જાહેર કરાઈ છે. સાયબર ક્રાઇમ અને જિલ્લા એસઓજી દ્વારા ઈમેલના હેકરોની પર તપાસ કરવામાં આવી રહી છે. કન્ટેન્ટ અને સોર્સની તપાસ ચાલી રહી છે. Computer Emergency Response Team India, Integrated Cyber Crime સંકલન સેન્ટર સહિતની ટીમો સંકલન કર- કરી રહી છે. ઘટના ઘટનાનો મૂળ જાણવા માટે પોલીસના પ્રયાસો છે. આવનારી બોર્ડની પરીક્ષાને લઈને સતર્ક છે. બે થી ત્રણ નીચેની જે લાઇન છે મેલની, તે ખાલિસ્તાની જેવા કોઈ સંગઠન દ્વારા લખવામાં આવ્યું હોય તેવી પણ વાત સામે આવી છે.
આજ રોજ Vadodara ગ્રામ્ય જિલ્લા પોલીસને સવારના સમયે અ, બો- સ્કૂલો, અલગ અલગ સ્કૂલો જે જિલ્લાની છે, ટોટલ સાત જેટલી સ્કૂલોમાં અ, બોમ્બ થ્રેટની અ, અ, જે થ્રેટ મળ્યો હતો, એ એના ગુના આ જે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને રિસ્પેક્ટેડ આઈજી સર તથા એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ અ, જિલ્લાની અલગ અલગ ટીમો દ્વારા અ, સ્કૂલોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. સાથે સાથે અ, જિલ્લાની જે બીડીડીએસની ટીમો છે, એલસીબી, એસઓજીની તમામ માણસો સ્કૂલો ઉપર જઈને અ, અ, ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે દરમિયાન અ, પ્રથમ પ્રાયોરિટી જે બાળકોની સુરક્ષા હતી, અ, જેના ભાગરૂપે સ્કૂલોને અ, તાત્કાલિક ધોરણે ઇવેક્યુએશન કરવામાં આવેલું બાળકોનું અને બીડીડીએસની અલગ અલગ ટીમો દ્વારા અ, ચેકિંગ કરવામાં આવ્યું છે. અ- અત્યારે હાલની પરિસ્થિતિએ અ, મોટાભાગની સ્કૂલોનું ચેકિંગ પ- પૂર્ણ થયેલું છે, જેમાં કોઈપણ જાતની એવી શંકાસ્પદ વસ્તુ અત્યારે સુધી અમને જણાઈ આવેલ નથી.
શું મોટિવ હોઈ શકે? ક્યાંથી પત્ર આવ્યો? મોટિવ શું હોઈ શકે?
આ સ્કૂલો પર મેલ આવ્યો હતો, જેમાં અ, ખાલિસ્તાનનો ઉલ્લેખ કરીને અ, સ્કૂલોના કેમ્પસમાં કે જે સ્કૂલોની બસીસ છે એમાં બોમ્બ પ્લાન્ટ કરે એનો મેસેજ હતો.
પાસ્ટમાં કોઈ એવું કોઈ મેલ આવ્યો છે જેનું પેટર્ન સેમ છે?
નહીં, અત્યારે એ બાબતે તપાસ અ, અમારી ચાલે છે. સાયબરની ટીમ તથા તથા એસઓજી તથા એલસીબીની ટીમો દ્વારા આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. આગળ જે પણ કંઈ અપડેટ હશે, આપની સાથે શેર કરવામાં આવશે.
કઈ કઈ સ્કૂલો?
ટોટલ સાત જેટલી સ્કૂલો છે, જેમાં Vadodara તાલુકા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં નાલંદા છે, બ્રાઇટ છે, ગ્લોબલ ડિસ્કવરી છે અને ગ્રીન વેલી. આ ઉપરાંત વાઘોડિયાની જીપીએસ સ્કૂલ છે અને ડભોઈની બે સ્કૂલ છે, એવલોન અને મહાદિવ્ય સ્કૂલ. આ સાત સ્કૂલોમાં આ રીતના મેલ આવેલા છે.
અન્ય કોઈ એજન્સીને આપણે કોન્ટેક્ટ કર્યું છે કે માહિતી?
જી, અત્યારે જિલ્લાની અલગ અલગ ટીમો કામ કરી રહી છે. આ ઉપરાંત રાજ્ય લેવલે પણ આનું મોનિટરિંગ સીધું થઈ રહ્યું છે, તો એના સાથે જિલ્લાની ટીમો સંકલનમાં રહીને કામ કરી રહી છે.